નમસ્તે. शिक्षक कभी साधारण नहीं होता। प्रलय और निर्माण उसकी गोद में पलते हैं। આ વાક્ય ચાણક્યનું, અને ત્યારથી આ વાક્ય સતત ગુંજાતું આવ્યું છે. અને આજે શિક્ષક દિન છે. ભારત દેશની અંદર પાંચમી સપ્ટેમ્બર અને અષાઢી પૂનમ શિક્ષક દિન અને ગુરુ પૂર્ણિમા રીતે સતત ઉજવાતા આવ્યા છે. ગુરુ પૂર્ણિમા ક્યારથી અસ્તિત્વમાં આવી એનો આપણી પાસે કોઈ ઇતિહાસ નથી, પણ શિક્ષક દિન ઓગણીસો ને બાસઠથી આપણા દેશની અંદર અસ્તિત્વમાં આવી. આ એક એવા શિક્ષકના માનમાં આ શિક્ષક દિન ઉજવાય છે. આપણે થોડીક ખણખોદ કરવી રહી. સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારત દેશના બીજા રાષ્ટ્રપતિ, અને આજે બે હજાર ને વીસની અંદર જે શિક્ષણ નીતિ અસ્તિત્વમાં આવી એ શિક્ષણ નીતિનો સૌથી પહેલો ખરડો જે વ્યક્તિએ રજૂ કર્યો હતો એ હતા સર્વપલ્લી રાધાકૃષ્ણન. આજે અહીંયા બધા ઘણા બધા શિક્ષકો છે, એ બધાના માટે આ એક બહુ જરૂરી છે કે ઓગણીસો ને અડતાળીસમાં એમણે જે પોલિસી રજૂ કરી હતી અને બે હજાર ને વીસની અંદર હાલની સરકારે જે પોલિસી રજૂ કરી એ બે વચ્ચેનો થોડો ઘણો પણ જો આપણે અભ્યાસ કરીએ તો આપણને ખબર પડે કે ઓગણીસો ને અડતાળીસની અંદર જે વાતો લખેલી સાતસો ને પચાસ પાનાનો એક ખરડો છે અને આજની શિક્ષણ નીતિ, એ બે વચ્ચે કંઈ જ ફરક નથી એવું લાગે. અને પૂરેપૂરો આધાર ઓગણીસો ને અડતાળીસમાં આ વ્યક્તિની જે દૂરંદેશી હતી એ દૂરંદેશીને ધ્યાનમાં રાખીને જ આપણે કરીએ છીએ. એનો અર્થ એમ થાય, એક હતો ઓગણીસો અડતાળીસનો ખરડો અને એક હતો બે હજાર ને વીસનો ખરડો, એટલે લગભગ પંચોતેર વર્ષનો દાયકો વચમાં વીતી ગયો. છતાં પણ બંને ડોક્યુમેન્ટની અંદર બહુ બધો ફરક આપણને મહેસૂસ નથી થતો. એનું કારણ શું? એનું કારણ એક જ છે કે શિક્ષણનો જે હેતુ છે, શિક્ષણનો હેતુ હંમેશા એકનો એક રહ્યો છે. શિક્ષણનો હેતુ ક્યારે બદલાયો નથી. એટલે જે મૂળભૂત કોઈ પણ પ્રકારના આવા ડોક્યુમેન્ટ્સ હોય તો શિક્ષણનો એકનો એક જ હોય એવું લાગે, જાણે એનું પ્રતિબિંબ હોય આપણને એવું જ લાગ્યા કરે.
અને આપણે બધાને જ ખબર છે કે શિક્ષણ એટલે માત્ર ને માત્ર આપણી આંતરિક ચેતનાનો વિકાસ. હવે આપણી આંતરિક ચેતનાનો વિકાસ કેવી રીતના થાય છે એમાં ઘણા બધા મતમતાંતરો છે. જે એક કહેવાય ને, એક દિવ્ય પુરુષ ભારત દેશનો, પંદરમી ઓગસ્ટે જેનો જન્મદિવસ, એવા અરવિંદો, એ એમ કે હંમેશા કે કોઈ વ્યક્તિને ક્યારે પણ કશુંય શીખવી શકાતું નથી. You cannot teach anyone anything, એ એ શક્ય જ નથી. અને સામે પક્ષે શ્રી વિનોબા, અગેન એક મોટો શિક્ષક, એ એમ કહે છે કે શિક્ષણ વગર ક્યારે પણ રહી શકાતું નથી. આપણે કોઈ એવું કહીએ કે આ બેન જે ઝૂંપડપટ્ટીમાં કામ કરે છે અને ઝૂંપડપટ્ટીના જે વંચિત બાળકો, આપણને એમ લાગે કે એ શિક્ષણ વગર વંચિત રહી જાય છે, પણ એ લોકો પણ ક્યારેય શિક્ષણ વગર વંચિત રહેતા નથી. એટલે શિક્ષણ એક એવી વસ્તુ છે કે એ સતત આપણા ઉપર હાવી થાય છે, આપણે સતત શીખતા રહીએ છીએ. આજે આપણો આદર્શ શિક્ષક આ કાનજીભાઈ બહુ જ ઉમદા માણસ, આ આ જે પ્રયોગ કર્યો છે એનાથી આપણે બધા જ સતત વિકસતા રહીએ છીએ, સતત શીખતા રહીએ છીએ. આ બે નમૂન પ્રયોગ છે અને આજે વ્યક્તિગત રીતે મને બહુ જ ખુશી થાય છે કે આ સત્યોતેરમાં ગુરુવારે હું આપ સર્વની વચ્ચે ઉપસ્થિત છું અને શિક્ષણ ઉપર કંઈક થોડી વાત કરી રહ્યો છું. આજની જે આપણી વ્યવસ્થા છે એનો થોડોક ચિતાર હું આપીશ. આપણા ભારત દેશની અંદર એક હજાર યુનિવર્સિટી, ગુજરાતની અંદર લગભગ નેવું યુનિવર્સિટી, ભારત દેશની અંદર લગભગ બેતાળીસ હજાર કોલેજીસ છે, જ્યારે આપણા દેશ આપણા રાજ્યની અંદર ત્રણ હજાર કોલેજીસ છે. સમસ્ત દેશની અંદર આજની તારીખે પાંચ કરોડ લોકો ગ્રેજ્યુએટનું શિક્ષણ લઈ રહ્યા છે, જ્યારે આપણા રાજ્યની અંદર અંદાજિત વીસ હજાર વીસ લાખ વિદ્યાર્થીઓ એ ગ્રેજ્યુએશનના કોર્સમાં છે, એટલે બારમી પછીનો કોઈ પણ અભ્યાસ કરી રહ્યા છે. અને દર વર્ષે દેશની અંદર સવા કરોડ લોકો ગ્રેજ્યુએટ્સ થાય છે અને સામે ગુજરાત રાજ્યની અંદર છ લાખ લોકો દર વર્ષે ગ્રેજ્યુએટ થાય છે. અને જે આંકડા અત્યારના આપણી સમસ્ત છે કે બોતેર ટકા લોકો, બોતેર ટકા ગ્રેજ્યુએટ્સ, અને આ જે બધા ગ્રેજ્યુએટ્સ થાય છે એમાં પાંત્રીસ ટકા લોકો આર્ટ્સની અંદર ગ્રેજ્યુએટ થાય છે, પાંત્રીસ ટકા. પંદર ટકા છે એ કોમર્સની અંદર પાસ આઉટ થાય, તેરથી ચૌદ ટકા છે એ વિજ્ઞાન વિષય સાથે પાસ થાય છે. બાકીના દસ ટકા જે છે એ એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના વિષયમાં પાસ થાય છે. બીજા પાંચ સાત ટકા દાક્તરી વિજ્ઞાનમાંથી પાસ થાય છે. એવી રીતના બધા મળીને લગભગ સવા કરોડ વિદ્યાર્થીઓ દર વર્ષે ગ્રેજ્યુએટ થઈને આપણા દેશની અંદરથી બહાર નીકળે છે. અને જે આંકડા આપણી સમક્ષ છે એમાં એવું કહેવાય છે કે આ સવા કરોડ લોકોમાંથી બોતેર ટકા લોકો they are non employable. They are non employable. They are non એમ્પ્લોયેબલનો અર્થ એમ થાય છે કે આ બોતેર ટકા ગ્રેજ્યુએટ્સ એટલે લગભગ એંસી લાખ જેટલા વિદ્યાર્થીઓ જે ત્રણ વર્ષ સુધી મા બાપના મિનિમમ પચાસ હજારથી લાખ રૂપિયાની ફીસ ભરીને ત્રણ વર્ષના અંતે સમાજ આપણને સમાજને પાછા મળે છે, એની કંઈ સમાજને જરૂરિયાત નથી, કારણ કે એ કંઈ શીખ્યો જ નથી. આવી વિકરાળ સમસ્યા આજે આપણી સામે છે. અને છતાં પણ આપણે જોઈએ આપણા જ દેશની અંદર, હું નામ મૂકું Google, I B M, YouTube, World Bank, Microsoft અને એડોબી, આ બધી જ આંતરરાષ્ટ્રીય મોટી મોટી કંપનીઓ, જે કહેવાય ને શ્રેષ્ઠ કંપનીઓ વિશ્વની, અને આ બધી જ કંપનીના સીઈઓ આ બધી જ કંપનીના સીઈઓ ભારતીય છે. ગૂગલના સીઈઓ છે સુંદર પિચાઈ, આઈબીએમના આજના સીઈઓ છે મિસ્ટર કૃષ્ણન, યુટ્યુબના મિસ્ટર મોહન, વર્લ્ડ બેંકના અજય બાંગા સાહેબ, માઇક્રોસોફ્ટના આપણને બધાને જ ખબર સત્ય નાદેલા અને એડોબના છે શ્રી શાંતુનુ. કંઈક એવું છે આપણી વ્યવસ્થામાં કે આ અસમતોલપણું હંમેશા બહાર નિખર્યા કરે છે. આપણી સામે એટલા બધા પ્રશ્નો છે, સળગતા પ્રશ્નો છે આપણી પાસે, અને આ બધા જ પ્રશ્નો કયા કયા પ્રકારના પ્રશ્નો છે આપણી પાસે? આતંકવાદની સમસ્યા, અત્યારના ક્લાઇમેટ ચેન્જની સમસ્યા, ગરીબીની સમસ્યા, you know વિદ્યાર્થીઓ સાયબર ક્રાઇમની સમસ્યાઓ, આવા અઢળક પ્રશ્નો જે વૈશ્વિક પ્રશ્નો છે એ આપણને રાષ્ટ્રીય સ્તરે પણ સતાવે છે અને આપણને પોતાના આપણા વ્યક્તિગત જીવનની અંદર પણ આ પ્રશ્નો આપણને સતાવે છે. તો આ બધા પ્રશ્નોને આપણે ક્યાંક નાથી શકીએ ખરા? આ આ બધા પ્રશ્નોને આપણે નાથી શકવા માટે સમર્થ છીએ ખરા?
બીજું છે કે આપણે વાત કરી કે સુદૃઢ ભારતનું, આત્મનિર્ભર ભારતનું, જેમ ભાઈએ વાત કરી કે આત્મનિર્ભર ભારતને આપણે નિર્માણ કરવાનો આપણે બધાએ સંકલ્પ કરેલો છે, તો આપણે એ આત્મનિર્માણ, આત્મનિર્ભર અને સુદૃઢ રાષ્ટ્રનું નિર્માણ આપણે કરી શકીએ ખરા? અને આપણે જે જોયું કે એંસી લાખ જેટલા આપણા ગ્રેજ્યુએટ્સો કોઈ પણ વાંક ગુના વગર એ લોકો કંઈ કરી શકતા નથી, એકદમ નિર્માલ્ય બની ગયા છે. તો આ નિર્માલ્ય બની ગયેલા આપણા યુવાનોને આપણે તેજોમય બનાવી શકીએ ખરા? તો આ બધાનો જ એક જ જે કહેવાય જવાબ, એનો એક જ ઉત્તર છે કે શિક્ષણ, શિક્ષણ અને શિક્ષણ. અને આ શિક્ષણના માધ્યમ દ્વારા જ આપણે આ બધા જ પ્રશ્નો સામૂહિક રીતે એના ઉપર સતત આપણે કામ કરી રહી કરી શકીએ ખરા. આજે બાળક જન્મે છે ત્યારે એકદમ નિર્દોષ બાળક હોય છે અને ધીરે ધીરે સમાજની એના ઉપર અસર થતી જાય એમ એનું વ્યક્તિત્વ અલગ અલગ રીતે નિખરે. એમાં ઘણીવાર પોઝિટિવ રીતે બી નીકળે અને ઘણીવાર નેગેટિવ રીતે પણ નીકળે. આપણે બે બાળકો જોયા, બંને જ બાળકો, બંનેના માતા પિતાએ પણ એમને જોયા, હર્ષોલ્લાસ થયો. પણ જ્યારે એ વ્યક્તિ બને છે અને ખબર પડે છે કે સમાજ ઉપર એમણે કેવી અસર મૂકી, તો એમાં એક તરફ વિવેકાનંદ છે અને બીજી તરફ હિટલર છે, કે જે વ્યક્તિએ એંસી લાખ જેટલા યહૂદીઓની કતલેઆમ કરી, અને સામે પક્ષે વિવેકાનંદ છે કે જેણે પોતાના જમાનાની અંદર આઠ કરોડ લોકોને સતત આમ ઉર્જાવાન બનાવવાની કોશિશ કરી. તો એવું તે શું છે કે વ્યક્તિ આપણે જન્મીએ છીએ, આપણે ભારતીય સંસ્કૃતિની અંદર, હિન્દુ પ્રણાલિકાની અંદર ઘણા બધા પુનર્જન્મને વિશે માન્યતાઓ છે, આપણા કર્મો વિશેની થિયરી છે, પણ આપણે એ બધી વસ્તુની અત્યારના ચર્ચા નથી કરતા. પણ વ્યક્તિ તરીકે આપણી ઉપર સમાજ સતત કંઈક ને કંઈક અસર છોડે છે અને એના આધારે આપણે વિવેકાનંદ અને હિટલર આપણા સમાજની અંદર પાકે છે. આજે બીજો એક ટ્રેન્ડ આપણી યુનિવર્સિટીની અંદર જોવાઈ રહ્યો છે કે આજે આપણા જે જુવાનિયાઓ છે, આ બધા જુવાનિયાઓને હવે યુનિવર્સિટીની અંદર ભણવાનો એટલો હોશ નથી.
આપણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે we do not want to go to university, અમે હવે જાત મહેનત કરી અને કંઈક સ્કિલ અમે પોતે શીખીશું. અને એના માટે આપણે તો બધા નીટ નીટથી જાણીએ છીએ, હમણાં જે નીટની જે પરીક્ષા ગઈ, પણ યુવાનોની અંદર અત્યારના એક અલગ પ્રકારનું નીટ જોવા મળે છે. અને એ જે નીટ છે, not in education, employment and training. આપણા જુવાનિયાઓ હવે પોતે કોઈક એવું જે કહેવાય ને ઠોસ શિક્ષણ, યુનિવર્સિટીનું શિક્ષણ, એવું કોઈ શિક્ષણ લેવા માગતા નથી. કે છે કે અમે અમારા આત્મબળે અમે પોતે શીખીશું, અમે પોતે ગ્રેજ્યુએટ થશું અને આગળ સમાજને જે પણ અમારે અર્પવાનું છે એ અમે અર્પીશું. એકવીસમી સદીના જે મુખ્ય પડકારો જે છે એમાં યુવાલ નો હરારી નામનો એક ઇતિહાસકાર છે, એણે એક પુસ્તક લખેલું છે કે એકવીસમી સદીના એકવીસ પડકારો. અને આ પડકારોની અંદર ભવિષ્યની અંદર આપણી શિક્ષણ વ્યવસ્થા, આપણી ધર્મ, આપણે મૂલ્યો, આપણે જે સામાજિક સંબંધો છે, રાજનીતિ છે, આર્થિક નીતિ છે, એની કેવી કેવી અસર પડશે એના ઉપર એણે ચર્ચા કરી છે. એણે કીધું છે, એક જમાનો હતો, વિઠ્ઠલભાઈ અહીંયા બેઠા છે, કે આજથી પચીસ વર્ષ પહેલાં એમણે બેંક જોઈન કરી, આજે એ જનરલ મેનેજર તરીકે સ્થાપિત થયા. ઘણા બધા એવા આપણી પાસે દાખલા છે કે એક જ સ્કિલ લઈ અને પોતે આવતા પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ સુધી એક ધારો એ જ જોબની અંદર રહી શકે છે. હવેની વ્યવસ્થા એવી આવવાની છે અને બહુ જ આપણે બધા જ અહીંયા ઉપસ્થિત છે એકે એક જણા અનુભવી શકશે કે એક એવી વ્યવસ્થા આવનાર વર્ષોની અંદર આવવાની છે કે આપણને ખબર જ નથી આપણા બાળકોને કે આપણે શું શીખવાડીએ એ આપણને ખબર નથી, કારણ કે ભવિષ્યમાં કઈ વસ્તુની જરૂર છે એ ખબર નથી. એક આપણે એને એન્જિનિયરિંગ કોલેજમાં મોકલીએ, we have no idea કે મેન્યુફેક્ચરિંગની અંદર કેવી વ્યવસ્થા આવશે, મેન્યુફેક્ચરિંગની જરૂર પડશે કે માત્ર રોબોટ્સ કરશે એ કંઈ ખબર નથી. આપણને એનો બેંકની અંદર જશે તો what is going to be the banking function ten years from now, આપણને જરા બી નથી ખબર કે દસ વર્ષ પછી કેવા પ્રકારનું બેન્કિંગ અસ્તિત્વમાં આવશે. મેડિકલ કોલેજની અંદર શું થવાનું છે આપણને ખબર નથી. એટલી બધી ટેકનોલોજી સતત આપણને દેખાઈ રહી છે, ડોક્યુ જ કરી રહી છે કે આપણને એમ જ લાગે કે દસ વર્ષ પછી અને આમ બિહામણું ચિત્ર આપણી સમસ્ત ઊભું થતું હોય એવું લાગે. ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે રીતના અત્યારના આપણા ઘરોની અંદર પ્રવેશી ચૂક્યું છે. અહીં ઉપસ્થિત ઘણા લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વાપરતા પણ હશે અને એનો બૃહદ ઉપયોગ એટલો બધો સરળતાથી આપણા ઘરની અંદર પ્રવેશી રહ્યો છે, આપણને ખબર પણ નથી. અને સમાજની અંદર, ખાસ કરીને ભણતરના ક્ષેત્રની અંદર કે શું થવાનું છે એ જ્યારે ખબર નથી. ભવિષ્યમાં ભવિષ્ય એક વસ્તુ ચોક્કસ છે કે આજના કરતાં આવતું દસ વર્ષ પછીનું ભાવિ ચોક્કસપણે સારું રહેવાનું છે. સારું આરોગ્ય જેમ કીધું અને સારું શિક્ષણ આપણે અચૂક પ્રાપ્ત કરીશું, પણ કેવી રીતે પ્રાપ્ત કરીશું એનો એનો કોઈ ઉલ્લેખ નથી. આપણને ખબર જ નથી કે કેવા પ્રકારનું શિક્ષણ આપણને જરૂરી છે. અને છતાંય આપણે આપણા બાળકોને સતત કાર્યરત રાખવા પડશે, સતત એ લોકોને ભણાવવા પડે. અને એના માટે એક એવી સ્કિલ જે જરૂરી છે કે ખાસ કરીને સતત શીખતા રહેવું પડશે. આપણા બાળકોએ સતત શીખતા રહેવું પડશે, સતત કરતા રહેવું પડશે. અને બીજું, પારસ્પરિકતા એકબીજાની સાથે એ લોકો જાળવી રાખે એવી જરૂરિયાતો નિર્ભર થશે. તેના થકી જ બાળકને પોતાપણું, what I am, who I am, એ એને ખબર પડે. પોતાની અસ્મિતા જાગૃત કરવાની જે વાત છે શિક્ષણની અંદર, કે શિક્ષણ એટલે આપણી આંતરિક ચેતનાનો વિકાસ, એ માત્ર ને માત્ર ત્યારે જ ખીલશે. આજે પહેલાં આપણી આદિ સંસ્કૃતિની અંદર ગુરુજન હતા, ગુરુજન પછી આચાર્ય અસ્તિત્વમાં આવ્યા અને આજે આપણી વચ્ચે શિક્ષક છે. શિક્ષકની, આજના શિક્ષકની એક એવી એને કરુણતા તો કદાચ આપણે ન કહીએ, પણ જે વાસ્તવિકતા છે કે વિદ્યાર્થી જે ફીઝ આપે એ વિદ્યાર્થીના ફીઝની ઉપર એની આજીવિકા નિર્ભર છે. એટલા માટે શિક્ષક એ પોતાની જાતને વામણો મહેસૂસ કરતો હોય એવું લાગે છે. અને એના જ કારણે શિક્ષકો ધીરે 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 એ લોકો જે ચાણક્યએ જે વાત કરી એ એના એ તબક્કાથી એ પોતે ધીરે ધીરે નીચે આવતો રહે છે. આજે વિદ્યાર્થી હંમેશા એમ કહ્યા કરે છે પોતાના શિક્ષકને કે if I cannot learn, કારણ કે એંસી લાખ વિદ્યાર્થીઓ ભણ્યા નથી, ત્યારે એ વિદ્યાર્થી એના શિક્ષકને પૂછે કે if I cannot learn the way you teach me, can you teach me the way I can learn? આ તારે જમી પે નામનો એક ફિલ્મમાં આ ડાયલોગ છે. વિદ્યાર્થી શિક્ષકને કહે છે કે જે રીતે હું ન શીખી શક્યો એ રીતે તમે ભણાવો છો, એના કરતાં હું શીખી શકું એવી રીતના તમે મને ભણાવી શકો ખરા?
આજના આજની આપણી સ્કૂલોની અંદર, મનસુખભાઈ છે અહીંયા, આપણી પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે આપણે આપણા વિદ્યાર્થીઓને ટેલરમેડ, મારી જરૂરિયાત અલગ છે, ભાઈની જરૂરિયાત અલગ છે, બધા જ આપણે પોતાની બધાની જરૂરિયાતો અલગ છે, છતાં જ આપણે બધાને એક જ લાકડીથી હાંકીએ છીએ. આપણી પાસે આજની તારીખે એવી કોઈ વ્યવસ્થા નથી. પણ આવનાર દિવસોની અંદર, અને આવનાર દિવસો એટલે આવતીકાલ કે પછી એક વર્ષ પછી કે પાંચ વર્ષ પછી, આ વ્યવસ્થા નિર્માણ થવાની છે. આપણી પાસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવું સાધન છે કે એ સાધનના દ્વારા આપણા બાળકો જે ઈચ્છે છે, જેવી રીતે ઈચ્છે છે, પોતાની જ ઝડપથી પોતાને જે રીતના શીખવું છે એવી રીતના એ શીખી શકશે. અને it is going to it will take you know maybe you know not more than five to seven years from now. પાંચથી સાત વર્ષની અંદર આજે ખાન એકેડેમી કરીને એક એકેડેમી છે જેનાથી આપણે બધા પરિચિત છીએ કે જે ઓનલાઈન શિક્ષણ આપણા બાળકોને બહુ જ સુંદર રીતે આપી શકે છે. પણ ખાન એકેડેમી દ્વારા સાહેબ આ બહુ જ પાવરફુલ ટૂલ આપણા વર્ગખંડોની અંદર, ત્યારે વર્ગખંડો હશે જ નહીં, સ્કૂલ જ નહીં હોય. There will not be school but there will be an education. આજે કાનજીભાઈ બેંક ચલાવે છે, એવું કહેવાય છે કે there will not be a bank but there will be a banking. એટલે ભવિષ્ય આ રીતના આગળ ધપી રહ્યું છે કે ત્યાં સ્કૂલોની વ્યવસ્થા નહીં હોય, ત્યાં મકાનો નહીં હોય, ત્યાં માત્ર ખુલ્લા મેદાન હશે, ત્યાં મ્યુઝિકના સાધનો હશે, ત્યાં કસરતના જિમ્નેશિયમ હશે, પણ ત્યાં વર્ગખંડો નહીં હોય. લેબોરેટરી ત્યાં હશે, પણ વર્ગખંડો જે ચાર દિવાલો જે ગણાય છે એ ચાર દિવાલો નહીં હોય, કોઈ અલગ જ પ્રકારની એક વ્યવસ્થા હશે. અને આ ખાન મિગો કરીને જે આર્ટિફિશિયલ ટૂલ આવે છે, આપણે બધા જ સર્વ મિત્રોને રસપૂર્વક ખાન મિગોની અંદર શું છે એના દ્વારા આપણો વિદ્યાર્થી પોતે જે સમજે છે પ્રશ્ન પૂછશે કમ્પ્યુટર પોતાને જ, અને એક એવી વ્યવસ્થા છે કે જેના દ્વારા શિક્ષણ વગર વિદ્યાર્થીઓ તાલીમ પામશે, સ્કિલ એસ્ટાબ્લિશ થઈ શકે. આવી વ્યવસ્થા અત્યારના અસ્તિત્વમાં આવે છે. આપણા શિક્ષણની અંદર વિકાસની વાતો જ્યારે થાય ત્યારે એમ લાગે કે આટલા વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થયા, એ નંબર સતત આપણી સમક્ષ મૂક્યા કરે છે. સરકારનું મૂળ કામ છે કે કેટલો વિકાસ થયો, કેટલા લોકોને શિક્ષણ આપણે આપી શક્યા, એ વિકાસની વાત કરે છે. પણ આપણે વાત કરવાની છે કે પ્રગતિની અંદર, કે જેની અંદર શિક્ષણ જે છે એની અંદર કંઈક મૂલ્ય નીતિ આધારિત આપણે કંઈક આપણા બાળકોને આપી શક્યા, સ્કિલ આપી શક્યા, જે એને જરૂર છે એ એને આપી શક્યા કે નહીં. અને બાળક આ બંને પ્રાપ્ત કરીને, જે ખાસ કરીને વ્યવસાયલક્ષી શિક્ષણ અને વ્યવહારલક્ષી શિક્ષણ, આ બંને પ્રાપ્ત કરી વિદ્યાર્થી કેવી રીતના સફળતા પામી શકે. અને શિક્ષણ અને શિક્ષકની જ્યારે વાત કરતા હોય ત્યારે આપણી ઉપનિષદની એક વાત કહીને હું મારી વાણી વિરમીશ કે આપણા ઉપનિષદની અંદર જ્યારે બી એક એવી પરિસ્થિતિ નિર્માણ થાય કે one is giver and another is taker, એક આપે છે અને એક એનો સ્વીકાર કરે છે, જીવનના કોઈ પણ ક્ષેત્રની અંદર હોય, પણ ખાસ કરીને સંબંધોની અંદર હોય કે કોઈ પણ આર્થિક વ્યવહારોમાં પણ હોય, પણ શિક્ષણની અંદર આ પ્રાર્થના ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અને જેટલું આ પર્ટિક્યુલર પ્રાર્થનાને આપણે ઉપનિષદની જે પ્રાર્થના છે એને આપણે ગ્રહણ કરીશું તો એમ લાગશે કે જે પણ આ બધા જે પ્રશ્નો છે, જે સળગતા પ્રશ્નો આપણે સમાજની અંદર જોઈ રહ્યા છે, એ બધા જ પ્રશ્નોનું નિરાકરણ આની અંદર આવી શકે. અને એ પ્રાર્થના છે, ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહવીર્યમ કરવાવહે તેજસ્વિના વધિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. બસ કે અમે સાથે મળીને, ગુરુ અને શિષ્ય સાથે મળીને અમે એકબીજાને સાથે રહીશું, એકબીજા તેજ પ્રાપ્ત કરે એવા પ્રયાસો કરીશું, એકબીજાની ક્યારે અમે ઈર્ષ્યા નહીં કરીએ અને જે પણ ફળ પ્રાપ્તિ થશે અમે સાથે મળી અને પ્રાપ્ત કરીશું. કંઈક આવી જ દિશા આપણા શિક્ષણની હોવી જોઈએ એવું મારું માનવું છું, જેના દ્વારા આપણી આંતરિક ચેતનાનો જો વિકાસ થાય તો જે પ્રશ્નો છે ખાસ કરીને સમાજમાં આ બળાત્કારના, આત્મહત્યાના, આ બધા જ પ્રશ્નો કંઈક અંશે આપણે નિવારી શકીએ એવું મારું માનવું છું. ફરી કાનજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર મને બોલાવ્યો. Thank you very much.